આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે નવસારી વાંસી બોરસી ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 1.5 લાખથી વધારે મહિલાઓ જોડાવાના છે અને આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. હેલિપેડથી લઈને રૂટ અને રૂટથી લઈને સભાસ્થળની સંપૂર્ણ વ્યવસ્થાઓ એ મહિલા પોલીસ સ્ટાફ દ્વારા નિગરાની કરવામાં આવવાની છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં 2145 મહિલા પોલીસ કોન્સ્ટેબલ, 187 મહિલા પીએસઆઈ, 61 મહિલા પીઆઈ, 16 મહિલા ડીવાયએસપી, 5 મહિલા એસપી, 1 મહિલા આઈજીપી અને 1 મહિલા એડીજીપી દ્વારા આ સંપૂર્ણ કાર્યક્રમની નિગરાની કરવામાં આવશે.